શાંતિથી સાંભળજો, ઘર આંગણે છે, પછી ફોનમાં પૂછવામાં મજા નહીં આવે સમજવામાં. એટલે કોઈ અંદર અંદર વાતો ન કરે એવી મારી વિનંતી છે.
બેઠા બેઠા આ બધું.
નમસ્કાર પેન્શનર મિત્રો, પોરબંદર જિલ્લા પેન્શનર સમાજના ઉપક્રમે યોજાયેલ આજની આ વાર્ષિક સાધારણ સભામાં આપને મળવાનો આનંદ છે. મારી આસપાસ બિરાજેલા સર્વ આદરણીય વડીલો, નામ લેવાનું ટાળીશ. મારી સામે બેઠેલા સર્વે આદરણીય વડીલો, આપ સૌથી ઉંમરમાં, જ્ઞાનમાં, અનુભવમાં આપનાથી ઘણો બધો નાનો, પરંતુ મહાત્મા ગાંધીની જન્મભૂમિ અને મારી પોતાની પણ આ જન્મભૂમિ પોરબંદરની જન્મભૂમિમાં આપને સૌને મળવાનો, આપના સૌના ચરણોમાં વંદન સાથે શરૂ કરું. મને ખબર છે કે 12 વાગ્યાનો સમય ભોજનનો સમય છે. ભોજન અને પેન્શન આ બે વચ્ચેની પસંદગી, બે મળવાનું છે, પણ એ બે વચ્ચેનું થોડુંક સમયનો જે એડજસ્ટમેન્ટ કરવાનું છે એ કરી અને તમારી સુધી મહત્તમ જે કંઈ જાણકારી છે આપવાની છે. તો સૌથી પહેલી વાત, મેડમે વાત કરી તે મુજબ હયાતી ખરાઈ, જેવી રીતે લોકશાહીનું પર્વ છે, ચૂંટણી છે, એવી રીતે પેન્શનરો માટેનું મહાપર્વ એટલે આપણી વાર્ષિક હયાતી ખરાઈ. તો આ 3 માસ આપણા માટે મે, જૂન, જુલાઈ નક્કી કરેલા છે. જૂન માસ પૂરો થવાની તૈયારી છે. જો હજી પણ આપની હયાતીની ખરાઈ બાકી હોય તો બેંકમાં જઈને કરાવો. જો બેંકમાં ન જવું શક્ય હોય તો આપણે હવે ગુજરાત રાજ્ય સરકારશ્રીએ તમારા ઘેર બેઠા નિઃશુલ્ક દરે પોસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે કરેલા કરાર મુજબ આપને ઘેરે પોસ્ટમેન આવીને કરી જશે. એમાં ક્યાંય પણ તકલીફ હોય તો આપ તિજોરી અધિકારી, તમારા જિલ્લા તાલુકાના સૂત્રધારોનો સંપર્ક સાધશો, આપની હયાતી ખરાઈ થઈ જશે. જો બાકી હોય તો ઘણા પેન્શનર મિત્રોને એવું છે કે ભૂલી જાય છે, ગયા વર્ષે ખરાઈ કરેલી છે, યાદ છે કે કરાવ્યા. તો મિત્રો, આ બરાબર યાદ કરજો કે આ સમય દરમિયાન કરાવેલી છે કે નહીં એની કાળજી રાખી, જેથી કરીને આવતું વર્ષ આપણું પેન્શનના સંદર્ભમાં નિશ્ચિંત બનીને જીવી શકાય. તો હયાતી ખરાઈ માટે આટલી વાત. હાલનું પેન્શન તમને જે 2 દિવસ પછી જમા થવાનું છે, મારો દર માસનો એક ક્રમ છે કે પહેલી તારીખે તમને કેટલું પેન્શન મળશે એની થોડી જાણકારી. તો અહીંયા તમને રૂબરૂ તમારા દર્શન કરવાનો મોકો મળ્યો છે, ત્યારે હાલમાં જે પેન્શન છે આ રીતનું છે. તમારું મૂળ પેન્શન, મૂળ પેન્શન મિત્રો મેં ઘણી વખત વિનંતી કરી, હજી પણ કરું, તમારું બેઝિક પેન્શન, મૂળ પેન્શન જાણી લો. તમારા જિલ્લા તાલુકાના સૂત્રધારો પાસે જશો તો એ જણાવશે. પીપીઓ બુક લઈને જાજો. જિલ્લા તિજોરી કચેરીનો સ્ટાફ બહુ તમારી સાથે સેવા કરવા તત્પર છે, એમની પાસેથી મૂળ પેન્શન જાણો. અગાઉના કોઈ પણ વર્ષની પેન્શનની વાર્ષિક સ્લીપ તમારી પાસે હશે તો એમાં મૂળ પેન્શન લખેલું હશે. આ મૂળ પેન્શન ધ્યાને રાખો. મૂળ પેન્શન ઉપર હાલમાં 55% મોંઘવારી ભથ્થું હાલમાં બરાબર સમજી લેવું છે, 55%. હાલની એક આનંદની વાત છે કે આટલા મારા અને મેડમના અનુભવ દરમિયાન ક્યારેય એવું નથી બનેલું કે સરકાર પાસેથી મોંઘવારી ભથ્થાના બાબતે આપણું કાંઈ પણ લેણું બાકી ન હોય. આ સમય એક સુવર્ણકાળ છે. આપણું જે 1/1/25થી જે પેન્શન માટેની મોંઘવારીનો દર છે 55%, હજી 2 દિવસ પછી 1 જુલાઈ પછીથી કંઈક લેણું રહેશે, એ પણ પહેલા કેન્દ્ર સરકાર જાહેર કરે ત્યારે. હાલ હાલમાં 55% મુજબનું મોંઘવારી ભથ્થું છે. તમારા મૂળ પેન્શનમાં 55% મોંઘવારી ભથ્થું ઉમેરો. મેડિકલ એલાઉન્સ લેતા હોય તો 1000 રૂપિયા મેડિકલ એલાઉન્સ. આ ત્રણેય રકમનો સરવાળો જે આવે એમાંથી તમારા માસિક પેન્શનમાંથી કોમ્યુટેશનની કપાત ચાલુ હોય તો એટલી રકમ બાદ કરો, એ તમારું ચોખ્ખું પેન્શન હશે જે 2 દિવસ પછી જમા થવા પાત્ર છે. તો હાલના પેન્શન બાબતે આટલી કાળજી રાખવી છે. ત્યાર પછી મેડમે જે સૌથી અગત્યનો મુદ્દો જે મારા ઉપર ઢોળેલો છે એને જરા શાંતિથી સમજીએ. કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના. ગુજરાત સરકારશ્રીના આરોગ્ય વિભાગે ગયા માસમાં આ યોજના જે જાહેર કરેલી છે એને બહુ સરળ શબ્દોમાં સમજી લેવી હોય તો આ પ્રમાણે છે. એવી હોસ્પિટલો કે જે અગાઉના મા અમૃતમ કાર્ડ અથવા વડીલ વયવંદના કાર્ડ અથવા આયુષ્માન કાર્ડ સાથે જે હોસ્પિટલ જોડાયેલી હોય અને આ હોસ્પિટલમાં એ સારવાર સાથે સરકાર સાથે જોડાયેલી હોય એવી હોસ્પિટલમાં સારવાર તમે લેશો તો આ કાર્ડ હેઠળ તમારા સમગ્ર કુટુંબના સભ્યો સહિત, કુટુંબના સભ્યોમાં કોણ આવે એની ચર્ચા હમણાં કરીએ, 10 લાખ, વાર્ષિક 10 લાખ સુધીની મર્યાદામાં આવો ખર્ચ તમારે કરવાનો નથી, સરકાર ભોગવશે. પરંતુ એવી હોસ્પિટલમાં ઇન્ડોર પેશન્ટ તરીકે, અંદરના દર્દી તરીકે સારવાર લેશો ત્યારે આ મળવા પાત્ર છે. આ યોજના અત્યાર સુધી કાં તો 70 વર્ષ કરતાં વધારે વયના હતા એને આવકની મર્યાદા સિવાય હતું, અથવા તો 70થી નીચે હતા એમની પાસે આવકની મર્યાદા હતી કે 5 લાખ કરતાં ઓછી આવક હોય તો જ આ કાર્ડ મળતા. હવે સરકારશ્રીએ બધા પેન્શનરો, બધા કર્મચારીઓને આ યોજના હેઠળ આવરી લીધેલા છે. હાલમાં જે કામગીરી છે આટલી કરવાની છે. તમારે તમારા જિલ્લા તિજોરી કચેરીને ઉદ્દેશીને નિયત કરેલું અરજી ફોર્મ ત્યાંથી મળશે. આ ફોર્મમાં તમારે અરજી કરવાની છે અને આ અરજીને આધારે તિજોરી અધિકારી તમને આ કાર્ડ મેળવવા માટેનું પ્રમાણપત્ર આપશે. આ પ્રમાણપત્રને આધારે તમારે જે આ જી સિરીઝનું કાર્ડ, જે અગાઉનું વયવંદનાવાળું, આયુષ્માનવાળું, એવું જે કાંઈ મા અમૃતમ યોજનાવાળું કાર્ડ છે એવું જ કાર્ડ હશે. પણ આ અંગેની કાર્યવાહી સરકારશ્રી આરોગ્ય વિભાગ હવે પછી જાહેર કરવાની છે. હાલમાં તમારે કરવાની કાર્યવાહી જિલ્લા તિજોરી કચેરીમાં અરજી કરવી છે. તિજોરી અધિકારી જણાવે ત્યારે આ પ્રમાણપત્ર મેળવવું છે. જેવી આ માહિતી આવશે તાત્કાલિક તમારી સુધી પહોંચશે. આ યોજના આવી છે. કુટુંબના સભ્યોમાં બરાબર સમજી લેવું છે. સાથે રહેતા અને તમારા ઉપર આધારિત, સાથે રહેતા અને આધારિત પતિ અથવા પત્ની માટે પણ સાથે રહેતા અને આધારિત છે. એટલે જો તમારા પતિ અથવા પત્ની પેન્શનર હશે, નોકરિયાત હશે, પગારદાર હશે તો આધારિત નહીં ગણાય. આમ છતાં પણ એની જો આવક રૂપિયા 500 કરતાં ઓછી, માસિક રૂપિયા 500 કરતાં ઓછી, તો પતિ પત્નીનો સમાવેશ કરવાનો છે. આ એક વાત.
બીજી વાત, તમારા સંતાનો માટેની આટલી શરત બરાબર યાદ રાખવી છે. 25 વર્ષ કરતાં ઓછી ઉંમરના સંતાન, અપરિણિત સંતાન અને એમની માસિક આવક રૂપિયા 500 કરતાં ઓછી છે તો અને માત્ર તો જ આવા સંતાનો આ યોજનામાં તમારા ઉપર આધારિત આ યોજનાના કાર્ડમાં જોડાઈ શકશે. ત્યાર પછી તમારા માતા પિતા માટે પણ બે શરત, તમારા સાથે રહેતા અને આધારિત હોવા જોઈએ અને બીજી શરત કે એની આવક નથી 500 કરતાં ઓછી. તમારા ભાઈ બહેનોનો પણ સમાવેશ છે, એના માટે પણ આ શરત, અપરિણિત હોવા જોઈએ, 25 વર્ષ કરતાં ઓછી ઉંમર અને આવક રૂપિયા 500 કરતાં ઓછી. તો આટલા લોકોનો કુટુંબમાં સમાવેશ થશે. પરંતુ સૌથી અગત્યની વાત, બરાબર યાદ રાખવા જેવી બાબત આટલી છે કે એવા જે કુટુંબના સભ્યોનો તમારે સમાવેશ કરવાનો છે એવા સભ્યો તમારા પીપીઓ બુકમાં એનું નામ હશે તો અને માત્ર તો જ તિજોરી અધિકારી આ પ્રમાણપત્ર આપી શકશે. જેના કુટુંબના સભ્યોના નામ પીપીઓ બુકમાં નથી એવા લોકો અને પાત્રતા ધરાવે છે એવા લોકોએ પોતાના નિવૃત્તિ સમયની કચેરીનો સંપર્ક સાધવાનો છે, ત્યાંથી પણ આવું પ્રમાણપત્ર મળી શકશે. એટલે પહેલાં પીપીઓ બુકમાં જોઈ લેજો કે આવા સભ્યોનો સમાવેશ છે કે કેમ, તો જ તિજોરી અધિકારી આવું પ્રમાણપત્ર આપી શકશે. હાલમાં મને લાગે છે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના, કેશલેસ હેલ્થ બેનિફિટ સ્કીમ, આ સ્કીમની આટલી વાત અત્યારે તમારે માત્ર આટલી વાત યાદ રાખવી છે. તિજોરી કચેરી પાસેથી આવું પ્રમાણપત્ર મેળવી લેવું છે. આગળની સૂચના ત્યાર પછીની વાત છે. તો મને લાગે છે આમાં બીજો કોઈ પણ હવે ડાઉટ નહીં હોય. ત્યાર પછીની વાત, કોમ્યુટેશન રકમ, જેને તમે પેન્શનમાંથી લીધેલી લોન એવા નામથી ઓળખો છો. નિવૃત્તિ સમયે તમને આ જે રકમ મળેલી છે એની હાલમાં માસિક કપાતની સમય મર્યાદા આટલું બરાબર યાદ રાખવું છે. હાલમાં તમારા પેન્શનમાંથી કોમ્યુટેશનની કપાત 156 માસ સુધી ચાલુ રહે એવી જોગવાઈ છે. 128 માસ, 135 માસ, 110 માસ આવું કાંઈ પણ હાલમાં નથી. અલબત્ત માંગણી છે, રજૂઆત ન્યાયી છે, રાજ્યના સૂત્રધારો આ માટે પ્રયત્નશીલ છે, પણ હાલમાં તમારે યાદ આટલું રાખવું છે, 156 માસ ક્યારથી ગણવા? તો તમને જ્યારથી કોમ્યુટેશનની રકમનો પહેલો ચેક મળેલો છે એના પછીના માસથી આ કપાત ચાલુ થઈ હોય, નહીં કે તમારા નિવૃત્તિના માસથી. બરાબર સમજી લેવું, જ્યારથી કપાત ચાલુ થઈ એને 156 માસ ગણવા છે. આ પ્રમાણે તમારા કોમ્યુટેશનની કપાત ચાલુ રહેશે. જ્યારે આ સમય મર્યાદા પૂરી થશે ત્યારે તિજોરી અધિકારી તમારી ચિંતા કરે છે એ આપોઆપ બંધ કરી દેશે, તમારે કોઈ રજૂઆત કરવાની નથી. તો આ કોમ્યુટેશન બાબતે આટલું સમજી લેવું છે, જેને તમે લોન સમજો છો, જેને સીવીપી એવા નામથી ઓળખો છો, જેને પેન્શનનું મૂડીકૃત રૂપાંતર એવા નામથી ઓળખો છો, એ આ જોગવાઈ છે. 156 માસ યાદ રાખવા છે. ત્યાર પછી ઉંમર આધારિત વધારાનું પેન્શન, મેડમે તમને શુભેચ્છા પાઠવી એવો ઉંમર આધારિત વધારાનું પેન્શન બરાબર સમજી લેવું છે. તમારી પાસે ઘણા બધા સમાચારો આવતા હશે, કારણ કે હવે આ નવી દુનિયા છે, આ નવી યુનિવર્સિટી છે. 24 કલાકમાં 48 ચેનલો તમારી પાસે આવતી હશે. તો હાલમાં જે જોગવાઈ છે, મારું કામ આટલું છે, બાકીની ચિંતા કરવાવાળા આ જિલ્લા રાજ્ય કક્ષાના સૂત્રધારો કરે. અત્યારે જે જોગવાઈ છે એમાં તમારી કોઈ મૂંઝવણ ન રહે એ સમજી લેવું. ઉંમર આધારિત વધારાનું પેન્શન, જ્યારે તમારી ઉંમર 80 વર્ષ પૂરી થશે, 80મા વર્ષમાં પ્રવેશ નહીં, 80 પૂરા થશે ત્યારે તિજોરી અધિકારી બાઇજ્જત તમારા મૂળ પેન્શનમાં 20%નો વધારો કરી દેશે. મૂળ પેન્શન સમજી લેવું છે, કુલ પેન્શન નહીં. મૂળ પેન્શનમાં વધારો થાય એટલે આપોઆપ એના ઉપર મોંઘવારી પણ મળવા પાત્ર છે. આ માટે તમારે કાંઈ કરવાનું નથી. Additional pension, quantum of pension, ઉંમર આધારિત વધારાનું પેન્શન એવા નામથી ઓળખાય. એમાં આપોઆપ તિજોરી અધિકારી 20% વધારી દેશે. જેવા તમે 85 વર્ષ ક્રોસ કરશો બીજા 10% વધારશે, 90 ક્રોસ કરશો બીજા 10 એટલે 40%, 95 પૂરા કરો બીજા 10 50%, 100 પૂરા કરો તેંડુલકર જેવી સેન્ચુરી મારો, સરકાર પણ તમને સેન્ચુરી લગાવીને ડબલ પેન્શન કરી દેશે. મેડમે તમને શુભેચ્છા પાઠવી છે, હું પણ શુભેચ્છા પાઠવું, કારણ કે જ્યાં સુધી આ યોજના અને તમે બધા જીવશો ત્યાં સુધી હું પણ તમને આ માર્ગદર્શન આપવા મારી જન્મભૂમિમાં આવવાનો મને પણ આનંદ હશે. બધાએ આ રીતે જુઓ, એડિશનલ પેન્શન હાલમાં તમારી સુધી આવા માહિતી મળતી હશે. 65 વર્ષે 5%, 70 5 બીજા એવું કાંઈ છે નહીં. 61 વર્ષથી 1% એવું કાંઈ છે નહીં. હાલમાં જોગવાઈ આ છે, રજૂઆત ઘણી છે, જ્યારે થાય ત્યારે. હાલમાં આટલી એડિશનલ પેન્શન. જો તમે કુટુંબ પેન્શન મેળવતા હો, બરાબર સમજી લેવું, કુટુંબ પેન્શન બે રીતે, તમારા પોતાના ઉપરાંત તમારું કુટુંબ પેન્શન પણ મેળવો, એટલે કે તમારા પતિ પત્નીના અવસાન બાદ તમને મળતું કુટુંબ પેન્શન, માત્ર કુટુંબ પેન્શન મેળવો અથવા તમારા પોતાના પેન્શન ઉપરાંત કુટુંબ પેન્શન બીજું પેન્શન મેળવો છો, તો આ બંને કિસ્સામાં તમારા જન્મ તારીખના આધાર તરીકે તમારા પાન કાર્ડની પ્રમાણિત નકલ સાથે તિજોરી અધિકારીને રજૂઆત કરવાની છે. ત્યારે જ તમારા કુટુંબ પેન્શન ઉપર આ વધારાનું પેન્શન એ શરૂ કરી શકશે. કુટુંબ પેન્શન મેળવનાર પેન્શનરોએ જ આ કરવાનું. બીજી વાત, તમે તમારું પેન્શન મેળવો છો ત્યાં આપોઆપ વધી જશે. કુટુંબ પેન્શન મેળવો છો તો એના માટે રજૂઆત કરવી છે. રજૂઆત સીધા સાદા કાગળમાં અરજી, ચાર બાબતો. તિજોરી અધિકારી જ્યારે રજૂઆત કરો ત્યારે ચાર વસ્તુ સિવાય કાંઈ તમારા કોઈ નિબંધો ન લખો. તિજોરી અધિકારીને તમારા નિબંધ વાંચવાની જરૂર નથી. તમારા પીપીઓ નંબર, બેંકનું નામ, શાખાનું નામ, ખાતા નંબર આટલું લખો. મારી ઉંમર આ તારીખના રોજ 80 વર્ષ પૂરા થાય છે, મારો જન્મનો આધાર પાન કાર્ડની પ્રમાણિત નકલ સામેલ છે, ઉંમર આધારિત વધારાનું પેન્શન મંજૂર કરવા વિનંતી. ક્યાંથી કરવું, કેટલું કરવું એ કરી દેશે. તો એડિશનલ પેન્શનની બાબતમાં મને લાગે છે આ સિવાય કોઈ બીજી બાબત નથી. 30મી જૂનના ઇજાફા માટે 1/1/2006 પછી કોઈ પણ વર્ષમાં જો તમે 30મી જૂનના રોજ નિવૃત્ત થયેલા હો, સત્ર સમાપ્તિવાળી તારીખ નહીં, જો તમે 30મી જૂનના રોજ નિવૃત્ત થયેલા હો તો હાલમાં નામદાર સર્વોચ્ચ અદાલતના આદેશ અનુસાર ગુજરાત રાજ્ય સરકારે નક્કી કરેલી નીતિ અનુસાર તમને 5/2023થી માત્ર પેન્શન તફાવત મળવા પાત્ર થાય છે. પેન્શન સુધરી જશે, કારણ કે તમારો પગાર સુધરશે, પગાર સુધરશે એટલે પેન્શન સુધરશે, પેન્શન સુધરે એટલે સ્વાભાવિક છે કે એનો તફાવત આપવાનો થાય. હાલમાં 5/23ના માસથી તફાવત મળવા પાત્ર છે. ઘણા બધા લોકો એવા છે કે એના અગાઉ 7/23થી મળ્યું છે, એના માટે 2 માસનો આ તફાવત લેણો થાય છે. ઘણા લોકો એવા છે કે એને ઘણું બધું મળી ગયું છે, નિવૃત્તિના સમયથી મળેલું છે. ઘણા લોકો એવા છે કે નિવૃત્તિના 3 વર્ષ સુધીનું મળેલું છે. ઘણા લોકો એવા છે આ બધું મળ્યા સાથે કોમ્યુટેશન ગ્રેચ્યુટી પણ મળેલી. એવા જેટલા લોકોને જે મળેલું છે એ પાછું ખેંચવાનો સવાલ નથી, પરંતુ જેને હાલમાં બાકી છે એ લોકોને નામદાર સર્વોચ્ચ અદાલતના આદેશ અનુસાર 5/23થી મળવા પાત્ર. તમારે કાંઈ કરવું નથી, નિવૃત્તિ સમયની કચેરીને માત્ર અરજી કરો, એ આગળ રિવાઇઝ પેન્શન તૈયાર કરીને મોકલશે, ત્યાંથી મંજૂર થઈને આવશે, તિજોરી અધિકારી તમારા ખાતામાં આપોઆપ જમા કરી દેશે. 30મી જૂનના ઈજાફા બાબતે હાલમાં કોઈ વિસંગતતા નથી. અલબત્ત ઘણી બધી રજૂઆતો છે કે પહેલેથી મળવા પાત્ર થાય, એ જ્યારે નામદાર અદાલત જ્યારે નિર્દેશો આપે ત્યારે. હાલમાં આ પ્રમાણે છે. એટલી આ ભૂમિના પવિત્ર વ્યક્તિ અને આપણા સૌના આદરણીય આદરણીય અર્જુનભાઈને આપણે આવકારીએ. અને આપણા માટે આનંદની વાત છે કે આપણા પેન્શનરો વચ્ચે અહીંયા આવેલા સભ્ય આપણા સૌની એક લાગણી એમના પ્રત્યે છે. સાહેબ, આપનું સ્વાગત આ લોકો કરશે. તો સાહેબ, પેન્શનના સંદર્ભમાં થોડી વાતો કરું છું. 5 મિનિટની અંદર પૂરું કરી દઈએ. હા, તો 30મી જૂનના ઇજાફા બાબતે આટલી વાત છે. જો આપના દિવ્યાંગ સંતાનો હોય, દિવ્યાંગતા, માનસિક દિવ્યાંગતા, શારીરિક દિવ્યાંગતા, મૂક બધિરપણું, મૂંગા બેરાપણું હોય અથવા તો 100% અંધત્વ હોય, એવા દિવ્યાંગ સંતાનોને તમારી હયાતી બાદ, તમારા કુટુંબ પેન્શનરની હયાતી બાદ આજીવન કુટુંબ પેન્શન મળવા પાત્ર છે. એવા કોઈ સંતાનો હોય તો આપે આપની હયાતી દરમિયાન આ અંગેની જે કાંઈ નિયત કાર્યપદ્ધતિ છે, જિલ્લા ના સિવિલ સર્જન શ્રી પાસેથી નિયત પ્રમાણપત્ર મેળવી તમારી નિવૃત્તિ સમયની કચેરીને અરજી કરવાની છે. હાલમાં આ અંગેની મંજૂરી મેળવી લેવાની છે. તમારી હયાતી બાદ એમને મળશે. તો આવા કોઈ સંતાનો આપના ધ્યાનમાં હોય તો આપના નજીકના પેન્શનર મિત્રોને પણ જાણ કરો. તો આ દિવ્યાંગ સંતાનો માટેની કાર્યવાહી અત્યારે પણ તમારે કરવાની થાય છે, જો હોય તો. ત્યાર પછીની વાત છે, તમારું જો મૂક બધિરપણું એટલે કાનની શ્રવણ શક્તિની કોઈ મર્યાદા હોય તો જિલ્લાના જે ઈએનટી સ્પેશિયાલિસ્ટ છે સરકારી હોસ્પિટલમાં, એમનો સંપર્ક સાધી જે પ્રકારનું તમારે શ્રવણ યંત્ર ખરીદવાનું થતું હોય, આવું શ્રવણ યંત્ર બહારથી ખરીદીને તમે સરકારશ્રીમાં એની રિએમ્બર્સમેન્ટ કરી શકશો. આપના આશ્રિત સભ્યો એટલે કે કુટુંબ પેન્શનરો હોય તો એમને પણ આ અંગેની સગવડ સરકારશ્રી આપે છે. તમને પેન્શનમાં મળતા રૂપિયા 1000ના મેડિકલ એલાઉન્સ હોવા છતાં પણ આ મળવાપાત્ર છે. આ અંગે અહીંયા તમારા જિલ્લાના સૂત્રધારો અંગે આ જે કાંઈ આવી વ્યવસ્થા જે હિયરિંગ એડ માટેની તમને માર્ગદર્શન માટેના કેમ્પ કરે છે એનો સંપર્ક સાધી અને આ તમે કરી શકો છો. તો આ શ્રવણ યંત્ર માટેની તકલીફ માટે તબીબી સારવારના નિયમોમાં હાલમાં જે જોગવાઈઓ છે, જે હમણાં વાત કરી કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષાવાળી, એ જે સવલત છે એ કાર્ડ મળવા ઉપરાંત હાલમાં તમારી જે તબીબી સારવાર માટેના 2015ના નિયમો છે યથાવત ચાલુ છે. સરકારી હોસ્પિટલમાંથી સારવાર લેતા હશો તો એના બિલ મળવાપાત્ર છે. આ કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષાનો લાભ લેશો તો પણ તમારા રૂપિયા પ્રતિમાસ 1000 રૂપિયાના મેડિકલ એલાઉન્સને કોઈ અસર નહીં થાય, એટલે ચિંતા કરવાની જરૂર નથી. સરકારશ્રીએ ગયા માસે તે ગયા વર્ષે જે નિયમ કરેલો છે એ મુજબ રાજ્ય બહારમાં તમે જો રહેલા હોવ અને ત્યાં તાત્કાલિક સારવાર લેવાની થાય ગુજરાત રાજ્ય બહાર, તો પણ આરોગ્ય વિભાગની પૂર્વ મંજૂરી વગર ત્યાંથી સારવાર લઈ શકશો. અહીંયા આવીને પછી તમારે આરોગ્ય વિભાગની મંજૂરી લઈ પછીથી મંજૂરી લઈ સારવાર લીધા બાદ પણ તમારું ખર્ચની રકમ મળવાપાત્ર થશે, આરોગ્ય વિભાગ જેટલી મંજૂર કરે એટલી. જો તમે થાપાના હાડકાની તકલીફ હોય અથવા ઘૂંટણના હાડકાની રિપ્લેસમેન્ટ, હિપ રિપ્લેસમેન્ટ, તમે મેડિકલ એલાઉન્સ લેતા હોવા છતાં પણ કોઈ પણ ખાનગી હોસ્પિટલમાં પણ આ કરાવી શકશો. ઘૂંટણના અને થાપાના હાડકાના એક હાડકાના રિપ્લેસમેન્ટ માટે રૂપિયા 40,000, બેના 80,000ની મર્યાદામાં આ રકમ મળવાપાત્ર છે. શરત એટલી છે કે આવું તમે ઓપરેશન કરાવતા પહેલાં જિલ્લાના સિવિલ હોસ્પિટલના અભિપ્રાય મેળવી કોઈ પણ ખાનગી હોસ્પિટલમાં તમે કરાવી શકો છો. આ વ્યવસ્થા છે. જો તમને શ્વાસની તકલીફ છે તો સીપેપ મશીન માટે સરકારશ્રીએ જિલ્લા સિવિલ સર્જન શ્રી ભલામણ કરે તો એ ખરીદી શકો છો. એવી જ રીતે ડાયાબિટીસ માટે ઇન્સ્યુલિન મશીન માટેની પણ વ્યવસ્થા સરકારશ્રીએ કરેલી છે. અલબત્ત જિલ્લાના સિવિલ સર્જન શ્રી ભલામણ કરે પછી આ તમે લઈ શકો છો. જો આપની સાથે આપના ઉપર આધારિત એવા વિધવા, ત્યક્તા, અપરિણિત પુત્રીઓ રહેતા હોય તો એમને હાલમાં જોગવાઈ નથી, પરંતુ રાજ્યના સૂત્રધારો દ્વારા બહુ મોટા પ્રમાણમાં રજૂઆત કરેલી છે અને હકારાત્મક રજૂઆત છે. હાલમાં કેન્દ્ર સરકાર આવા વિધવા, ત્યક્તા, અપરિણીત પુત્રીઓને આજીવન કુટુંબ પેન્શન તમારી હયાતી બાદ, તમારા કુટુંબ પેન્શનની હયાતી બાદ મંજૂર કરે છે, એ અંગેની રજૂઆતો છે. હાલમાં જોગવાઈ નથી, પણ આવા તમારા જો પુત્રીઓ હોય તો એમને આ એક મળવાપાત્ર ભવિષ્યમાં થશે. આ વાત છે. આવા મેડમે વાત કરી, છેલ્લી વાત છે, તમારા પીપીઓ બુક અને નિયુક્તિ પત્ર, પીપીઓ બુકની બરાબર જાળવણી કરો, તમારા વારસદારોને જણાવો. પીપીઓ બુકમાં જે કુટુંબ પેન્શનરનું નામ છે અને એની જન્મ તારીખ છે એ ચેક કરી લો કે ખરેખર જે પીપીઓ બુકમાં કુટુંબ પેન્શનરનું નામ છે એવા જ એના આધારો અને જન્મ તારીખ છે કે નહીં, આ ચકાસણી કરી લો. નિયુક્તિ પત્ર જો બદલવાના થતા હોય તો બદલી લો. આ મેડમે વાત કરી કે જિલ્લા તિજોરી અધિકારી આ અંગે જાગૃત છે, તમારા ઘર સુધી તમારા સરનામે પત્ર લખે છે કે તમારું નિયુક્તિ પત્ર નથી, નોમિનેશન. બેંકમાં જે નિયુક્તિ પત્ર કરેલું છે એ અલગ છે, એ બેંકમાં તમારી જમા રકમ માટે છે. સરકારમાં નિયુક્તિ પત્ર નોમિનેશન, સરકાર કાંઈ રકમ જાહેર કરે જે તમારી લેણી હોય ને તમે નહીં હો તો તમારા વારસદારોને મળી જશે. છેલ્લી વાત, આવકવેરા બાબતે હાલમાં નવી જોગવાઈ અનુસાર તમારી કુલ આવક 12,75,000 કરતાં વધારે થતી હોય ત્યાં સુધીની હોય ત્યાં સુધી કોઈ ચિંતા નથી, પરંતુ રિટર્ન ફાઇલ કરવા માટેની જે જૂની જોગવાઈ છે એ મુજબ રિટર્ન ફાઇલ કરવું હિતાવહ છે, સલાહ ભરેલું છે, જરૂરી છે. રિટર્ન ફાઇલ કરો, આવકવેરો કપાશે નહીં. તો મને લાગે છે કે સાહેબ આટલી બધી ચર્ચા થોડીક ઝડપથી લેવી પડી, પણ હું જાણું છું સમયની મર્યાદા. તો આપના ચરણોમાં વંદન સાથે આપની રજા લઉં. અસ્તુ.